બજારનો મોંઘોદાટ ફરાળી લોટ લાવો તેના કરતાં ઘરે જ આપણે શુદ્ધ ફરાળી લોટ બનાવીએ. એક પેનમાં 100થી 150 ગ્રામ જેટલા સાબુદાણાને ધીમી આંચ ઉપર રોસ્ટ કરી લઈએ. 2 મિનિટ રોસ્ટ કર્યા બાદ તેમાં એક નાની વાડકી એટલે કે લગભગ 100 ગ્રામ જેટલો મોરૈયોને પણ ધીમી આંચ ઉપર શેકી લેવો. હુંફાળો થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડે એટલે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો પલ્સ ફોર્મ પર આપણે ફેરવતા જઈશું અને આ રીતે ચાલુ બટન બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. સ્મૂથ પાવડર તૈયાર થાય ત્યારબાદ તેમાં અડધી વાડકી જેટલો સિંગોડાનો લોટ અને એક વાડકી એટલે કે લગભગ 100 ગ્રામ જેટલો રાજગરાનો લોટ એડ કરીશું અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તેથી એકદમ સ્મૂથ ટેક્સચર આવી જશે. ત્યારબાદ તેને ચાળણીની મદદથી ચાળી લઈશું અને જે મોટો ભાગ રહી જાય તેને ફરીથી આપણે મિક્સર જારમાં આ રીતે ગ્રાઇન્ડ કર્યા પછી ચાળી લેવું અને એક ડબ્બામાં સ્ટોર કરી શકાય. આ ફરાળી લોટમાંથી તમે અગણિત ફરાળી વાનગીઓ બનાવી શકો છો, જેમ કે શક્કરપાળા છે, રોટલી છે, પૂરી છે, થેપલા છે, ઇડલી છે, ઢોસા છે, ઢોકળા છે વગેરે વસ્તુઓ બનાવી શકો છો. તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો.